હેલો મિત્રો, નમસ્કાર. બાળકો કેવા હોય છે તે જાણવા માટે મારી ઉંમર હતી, પરંતુ જ્યારે મારી વિધવા માતાએ પુત્રીને જન્મ આપ્યો ત્યારે તે જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે મારા પિતાને ગુજરી ગયાને ઘણા વર્ષો થઈ ગયા હતા. તો આ સમયે મારી બહેનનો જન્મ કેવી રીતે થયો? આ બધું જોઈને મને મારી માતા પર ગુસ્સો આવવા લાગ્યો. ઉલટાનું એવું કહેવાય છે કે આ બધું જાણ્યા પછી હું મારી માતાને નફરત કરવા લાગી, કારણ કે તેઓએ કંઈક ખોટું કર્યું છે. મારી માતાએ એક પુત્રીને જન્મ આપ્યો તે પછી હું હવે તેના માટે વધુ પ્રેમ કરતી ન હતી, પરંતુ મારી માતાએ મને ખૂબ જ પ્રેમ કરતી હતી. પરંતુ એક દિવસ મેં કંઈક એવું જોયું જેનાથી મને આઘાત લાગ્યો, કારણ કે મારી માતાએ તેની સાથે એક નિર્દોષ છોકરી જેનું વર્તન કર્યું છે. ત્યારથી જ હું મારી માતાને નફરત કરતી હતી, કારણ કે મારી માએ એવું ખોટું કામ કર્યું છે કે મારી જગ્યાએ કોઈક હોત તો કદાચ તેણે પણ એવું જ કર્યું હોત. પણ મારી મા મને નફરત કરતી ન હતી, બલકે તે મને ખૂબ જ પ્રેમ કરતી હતી. પરંતુ જ્યારે પણ હું તેના કાર્ય વિશે વિચારું છું, હું તેમના પર ખૂબ જ ગર્વ અનુભવું છું. અને મેં તેને ક્યારે મારી બહેન વિશે પૂછ્યું તો તે કશું બોલ્યા વગર ચૂપ રહેતી. હું મારી માતાને અસ્વસ્થ જોતા હતો અથવા હંમેશા કંઈક વિશે વિચારતી હતી. તેને જોઈને એવું લાગતું હતું કે તેણે જે કર્યું તેનાથી તે ખૂબ જ શરમાઈ ગઈ હતી. એક દિવસ હું ક્યાંક ગઈ હતી અને પછી જ્યારે હું ઘરે આવી ત્યારે મેં જોયું કે મારી મા એક નિર્દોષ છોકરીને જેમ પકડીને બેઠી હતી. ત્યારે હું ખૂબ જ રડતી હતી. જ્યારે હું તેને રડતી ન જોઈ શકી ત્યારે મેં તેને હલાવી અને બહાર નીકળી તે વખતે તેને પૂછ્યું કે શું વાત છે, તું આમ કેમ રડે છે? જ્યારે મેં આ કહ્યું ત્યારે મારી માતાએ મને ગળે લગાડી અને રડવા લાગી. જ્યારે મેં તેને તેના રડવાનું કારણ પૂછ્યું તો તેના મોઢામાંથી કોઈક અવાજ નીકળ્યો કે હું મારી માતાને આમ રડતી જોઈ શકતી ન હતી. હું તેને ગમે તેટલી નફરત કરતી હતી, તે મને ખૂબ જ પ્રેમ કરતી હતી, ઘણું હતું. અને તેણે રડતા રડતા કહ્યું કે હું તારા કારણે રડી છું, કારણ કે તે મને તારા પ્રત્યેનો આ નફરત ગમતો નથી. આખરે હું એક માતા છું. દરેક માતા ક્યારેય સહન કરી શકતી નથી કે તેની પુત્રી તેને નફરત કરે છે. તે તમે જ વિચારો છો કે હું શું છું, પરંતુ મેં કંઈ ખોટું કર્યું નથી અને આજે હું તમને મારું સત્ય કહીશ. મારી માતા પાસેથી આ બધી વાત સાંભળીને હું શહેરમાં ગઈ. મેં મારી માતાને આંસુ ને પૂછ્યું અને તે તેની બાજુમાં બેઠી અને તેની વાર્તા કહેવા લાગી. માતાએ કહ્યું કે આ તારી બહેન છે, તે ગેરકાયદેસર નથી. હવે હું તમને મારી આખી વાર્તા કહું. મારા માતા પિતાના ઘરમાં અમે ચાર બહેનો અને એક ભાઈ બહેન હતા. મારા પિતા ઘરે જવા માટે રિક્ષા ચલાવતા હતા, પરંતુ અમે ચારે બહેનો જેમ જેમ મોટા થતા તેમ તેમ અમારા માતા પિતાનું ટેન્શન વધતું ગયું, કારણ કે ઘરમાં ખાવાના પૈસા પણ ન હતા અને આજની મોંઘવારીમાં અમારી ચારેય દીકરીઓના લગ્ન ક્યાં થાય? આ ટેન્શનને કારણે અમારી માતાની તબિયત લથડી ગઈ. તે બગડી ગયું અને માતાને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. પરંતુ પિતા પાસે હોસ્પિટલના બિલ ભરવાના પૈસા પણ ન હતા. પરંતુ કોઈકે પૈસા ન આપ્યા માતાને હોસ્પિટલમાં છોડવાનું કહ્યું. અમારા બધા માટે અને અમારી માતા માટે મારી સૌથી નાની બહેન ગીતા કરતાં વધુ સારી ન હતી. તેણીએ હાથ જોડીને ડૉક્ટરને વિનંતી કરી કે તેણીને એક દિવસનો સમય આપો અને હું જલ્દીથી પૈસાની વ્યવસ્થા કરી દઈશ. આટલું કહીને ગીત ત્યાંથી ચાલી ગઈ. પરંતુ જ્યારે તે બીજા દિવસે પાછી આવી ત્યારે તેના હાથમાં 1 લાખ રૂપિયા હતા. આ જોઈને અમે બધા ભાઈ બહેનો આશ્ચર્યચકિત થઈ ગયા. જ્યારે અમે તેને આ પૈસા વિશે પૂછ્યું તો તેણે કહ્યું કે એક દિવસ જ્યારે હું કામની શોધમાં નીકળી ત્યારે મારા ઘરની આ હાલત જોઈને મેં તમને આ બધું કહ્યું નથી. રસ્તામાં મને એક માણસ મળ્યો. તેણે મને પૂછ્યું, બહેન, તમે ખૂબ જ ચિંતિત દેખાઈ રહ્યા છો. શું હું તમારી સમસ્યાનું કારણ જાણી શકું છું? તેમ છતાં હું ખૂબ જ ચિંતિત હતી, તેથી જ મેં તેને આખી વાત કહી. મારી સમસ્યા સાંભળીને તેણે મને કહેવાનું શરૂ કર્યું કે તમે ખૂબ જ સુંદર છો. ફિલ્મ કે ટીવી સિરિયલના નાટકમાં તમે સરળતાથી ઓછા મેળવી શકો છો. થોડા દિવસો પછી તેણે મારો પરિચય એક ડાયરેક્ટર સાથે કરાવ્યો. ડાયરેક્ટરે મને સિરિયલ ડ્રામામાં કામ કરવાની તક આપી, પણ મારા શૂટિંગમાં હજુ થોડો સમય છે. તેણે મને કહ્યું કે જો તમે કોઈક વસ્તુની જરૂર હોય તો તું મને મોકલી દે. ઇજ્જત! હવે આ સમય કરતાં અમારા ઘર માટે બીજું શું જરૂરી હોઈ શકે? છેવટે અમારી માતા બીમાર છે અને તેથી તેમની માંદગી જોઈને હું તેમની પાસે પૈસા માંગવા ગઈ. કોઈ પણ વિલંબ કર્યા વિના તેણે મારા હાથમાં લાખ રૂપિયા મૂક્યા અને કહ્યું કે તમારું કામ ક્યારે શરૂ થશે? તો ધીરે ધીરે આટલા બધા પૈસા ચૂકવી દો અને પૈસા ચૂકવશો તો મતલબ છે. જ્યારે આવતીકાલથી મારું કામ શરૂ થશે ત્યારે તમે બધા તમારી માતાની સારવાર કરાવશો અને અમને પૈસાની સખત જરૂરત હતી, તેથી જ અમે ગીતાની બહુ પૂછપરછ કરી નહીં કે ધીમે ધીમે મારી બહેનની કમાણી અમારા બધાની હાલત સુધારવા લાગી અને અમારા ઘરની બધી સમસ્યાઓનો અંત આવ્યો. પણ સમય જતાં મને એક એનો અહેસાસ થવા લાગ્યો. મારી બહેન ગીતા હવે પહેલાં જેવી નથી રહી. તેના બદલે તે દરેક સમયે ખૂબ જ ઉદાસ રહે છે અને તે કંઈક અથવા બીજા વિશે વિચારતી રહે છે. એક દિવસ જ્યારે તે રૂમમાં બેઠી હતી, પછી હું તેની પાસે ગઈ અને મક્કમતાથી તેનો હાથમાં વાંચ્યો. મેં ગીતાને પૂછ્યું, આજકાલ ફિલ્મો અને નાટકોમાં કામ મેળવવું એટલું સરળ નથી. મેં કહ્યું, હું સહમત છું કે તું ખૂબ જ સુંદર છે, પણ તું ગરીબ પરિવારની છે અને એ જ રીતે તને ફિલ્મો કે નાટકમાં કોઈ કામ મળી શકે નહીં અને તું આટલા દિવસથી ઓછું કામ કરી રહી છે. આજ સુધી મેં તારી કોઈ ટીવી સિરિયલ કે કોઈ નાટક નથી જોયું. મારા આ સવાલ પર ગીતાએ કહ્યું, દીદી, આજે તમે મને આ બધા પ્રશ્ન પૂછ્યા છે, પણ તમે શપથ લીધા હતા કે આજ પછી તમે મને કોઈ પ્રશ્ન નહીં પૂછો, જેથી હું તમને તમારા જૂના દિવસો યાદ નહીં કરી શકું અને અમારી જિંદગી કેવી રીતે જીવતા હતા. હવે અમારી હાલત પહેલાં કરતાં ઘણી સારી થઈ ગઈ છે. તો એ દિવસોએ એણે મને કંઈક કહ્યું નહીં, પણ એમના ચહેરાને જોઈને એવું લાગતું હતું કે એણે જિંદગીનું બધું જ ગુમાવી દીધું છે. મારી સુંદરતા બહેનની જેમ જ હસવાની ખૂબ જ વાતો કરતી હતી. તે હસવું કેવી રીતે ભૂલી ગઈ હતી. ધીમે ધીમે તેણે અમારી બધી બહેનો અને ભાઈઓના લગ્ન કરાવ્યા, પરંતુ જ્યારે મારા લગ્ન પછી વિદાય આપવાનો વારો આવ્યો ત્યારે તેણે મને કહ્યું, બહેન, તમે જતા રહો છો, પણ જ્યારે પણ મારો ખરાબ સમય આવે તો કૃપા કરીને મને સાથ આપો, કારણ કે તું મારી બહેન જ છે, પણ મારી બેસ્ટ ફ્રેન્ડ છે. અને મેં રડતા કહ્યું, તું મૂર્ખ, તું આવી રીતે કેમ બોલી શકે છે? હું તારા માટે મારો જીવ આપવા તૈયાર છું. કમસે કમ આ બહેનને તો અવાજ તો આપ. હું મારા સાસરે આવી છું, પણ હું મારી બહેનને એ મૌન ચહેરો વારંવાર જોતો રહું છું. લગ્નના થોડા દિવસો પછી તું મારા જીવનમાં આવી અને તારા જન્મના એક વર્ષ પછી જ તારા પિતા અમને છોડીને ચાલ્યા ગયા. તારા પિતાના અવસાન પછી હું ફરી ભાગી પડી, પણ આ બહાને મારું ગીતા મને ફરી જીવંત કરી લાવ્યું અને દર અઠવાડિયે મને મળવા આવતી અને તેણે મારા ઘરની સંપૂર્ણ જવાબદારી પણ ઉઠાવી લીધી. અમારા દિવસો આમ જ વીતવા લાગ્યા. જ્યારે હું ગીતાના લગ્ન વિશે પૂછતી તો ગીતાએ કહ્યું કે તે લગ્ન કરવા માંગતી નથી. ઘરમાં બધાએ ગીતાને લગ્ન માટે સમજાવવાની કોશિશ કરી, પરંતુ ગીતાએ લગ્ન કરવાની ના પાડી. થોડા દિવસો પછી જ માતા પિતાએ પણ આ દુનિયા છોડી દીધી. એક દિવસ ગીતા મારી પાસે આવી અને બધા પૈસા આપીને ચાલી ગઈ અને કહ્યું, બહેન, થોડા દિવસ મારી રાહ ન જુઓ. હું તમને થોડા દિવસો સુધી મળી શકીશ નહીં, કારણ કે હું કોઈ કામ માટે બહાર જતી હતી. મેં તેનો કોઈ નિર્ણય પણ બહુ સવાલ કર્યો ન હતો. લગભગ એક વર્ષ સુધી ગીતા મને મળવા આવી ન હતી. હું વિચારતી હતી કે મારી બહેન ક્યાં છે, પરંતુ એક દિવસ બપોરે જ્યારે હું શાળાએ જતી હતી ત્યારે અચાનક મારા મોબાઈલ પર ફોન આવ્યો. એ ફોન બીજા કોઈનો નહીં પણ મારી બહેન ગીતાનો હતો. ફોન પર તેણે કહ્યું, દીદી, આજે મને તમારી સૌથી વધુ જરૂર છે. તમે ઝડપથી મારી પાસે આવો. તેણે પોતાનું સરનામું આપ્યું. જ્યારે હું ત્યાં પહોંચી ત્યારે તે એક હોસ્પિટલ હતી. તેણે એક દીકરીને જન્મ આપ્યો હતો અને તેની હાલત ખૂબ જ નાજુક હતી. તે મને જોતા જ રડવા લાગી અને મને કહ્યું, દીદી, આજે હું તમને એક મોટી જવાબદારી સોંપી રહી છું, કારણ કે મારી હાલત ખૂબ જ નાજુક છે. કદાચ હું તમને બચાવી શકું અને હું નથી ઈચ્છતી કે કોઈને ખબર પડે કે મેં આ એક દીકરીને જન્મ આપ્યો છે.
કારણ કે હું વેરહાઉસમાં કામ કરતી હતી. ડાયરેક્ટરે મને હવેલીમાં મોકલી અને બદલામાં તેણે મને ઘણા પૈસા આપ્યા. પણ હું આનાથી દુઃખી ન હતી. હું વેચાઈ ગઈ હતી, કારણ કે મારે મારા પરિવારનું ધ્યાન રાખવાનું હતું. લાંબા સમય સુધી હવેલીમાં કામ કરતા વખતે મારા જીવનમાં એક વ્યક્તિ આવી, જે મારી સાથે લગ્ન કરવા માંગતી હતી, પણ હું તેને પ્રેમ કરવા લાગી હતી. તે મને આ ક્વાર્ટરમાંથી બહાર કાઢવા માંગતો હતો. તે મને ત્યાંથી બહાર કાઢવાનો જ હતો, પણ અચાનક તેનો અકસ્માત થયો અને તે આ દુનિયા છોડી ગયો. પણ મારા પેટમાં તેના પ્રેમનું પ્રતીક વધી રહ્યું હતું. આજે મેં એક બહેનને જન્મ આપ્યો છે. આ પુત્રી મારા પ્રેમનું પ્રતીક છે. હું આ હોસ્પિટલમાં છુપાઈને આવી છું. કોઈકને ખબર નથી કે મેં અહીં છોકરીને જન્મ આપ્યો છે, કારણ કે જો ઘરના માલિકને ખબર પડે કે મેં દીકરીને જન્મ આપ્યો છે, તેથી તેઓ મારી પુત્રીને લઈ જશે. આટલું કહીને તેણે આ દુનિયા છોડી દીધી. મેં આ છોકરીને મારી છાતીએ લગાડીને તેને ઘરે લાવી. બધાને કહ્યું કે આ મારી દીકરી છે અને તું પણ મને નફરત કરવા લાગી. પણ મારી નફરત ખોટી ન હતી, પણ તેથી મેં તને સાચું કહ્યું નથી. આ વાત બીજા કોઈને કહીને તમારી જાતને મૂર્ખ ન બનાવો. અને કહે છે કે આ મારી માસીની દીકરી અને જો કોઈકને આ વાત ખબર પડશે તો તેઓ મારી દીકરીને મારી સાથે જોડી દેશે અને ઘરનું કામ ચાલુ કરી દેશે. હું મારી બહેન ગીતા માટે કંઈ કરી શકી, પરંતુ હું તેની પુત્રીને દલદલમાં જવા દેવા તેની ખાતરી કરવા માટે હું મારા જીવનનું બલિદાન આપીશ. અને મેં આ કર્યું, પરંતુ આમ કરતી વખતે મને મારી પોતાની પુત્રીની નફરતનો સામનો કરવો પડ્યો, જે મારા માટે ખૂબ જ મુશ્કેલ હતું. આ કહીને મારી માતા ફરીથી રડવા લાગી. મારી માતાની આ વાત સાંભળીને હું ખૂબ જ શરમાઈ ગઈ અને હું જે પીડામાંથી પસાર થઈ રહી હતી તેના કારણે હું તેને ગળે લગાવી ખૂબ જ રડી. કદાચ કોઈએ પણ આવું જ કર્યું હશે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો અને આ વાર્તાને બને તેટલી શેર કરો, લાઈક કરો. આભાર મિત્રો. હેલો.